નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાના સગાભાઈ વીરભદ્રેશ વસાવા કુવરપરા સાથે જિલ્લા એલસીબીના હાથે ઝડપાઈ જતા મોટો રાજકીય ભૂકંપ આવ્યો છે તો એક તરફ આપના નેતાઓ દારૂબંધી અંગે પોલીસ પર માછલા ધોવે છે ત્યારે ખુદ જિલ્લાના પ્રમુખના ભાઈની સંડોણીએ પાર્ટીને કફોડી સ્થિતિમાં મૂકી દીધી છે ત્યારે ભરૂચ જિલ્લા ભાજપના સાંસદ મનસુખ વસાવા આ ઘટનાથી ભડક્યા છે અને તેમણે આ પાર્ટી પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ગઈ ગઈકાલે નર્મદા પોલીસે આમ આદમી પાર્ટીના નાના ભાઈ ભદ્રસ ભદ્રસિંહ ભદ્રસ પણ કહે છે એક મોહરપુરામાં નાંદોદ તાલુકામાં આવેલું ગામ ત્યાંથી એમના ઘરેથી અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે રંગેહત પકડી છે વિદેશી દારૂ આ આમ તો કહેવાય છે કે પાંચ પેટી હતી પણ પોલીસમાંથી જ કેટલાક લોકોએ એ વિસ્તારનો જે કંઈક પોલીસ કે જમાદાર છે એમને બાતમી આપી દીધી કે તમારા તથા કોડ પડશે એટલે પાંચ એમને સગે વગે કરી દીધી પણ છતાં પણ એલસીબી હિંમતભેર આ અગિયાર જેટલી બોટલો પકડી પાડી છે આના અગાઉ પણ આમ આદમી પાર્ટીના આ નાનો ભાઈ નિરંજનનો નાનો ભાઈ એ પણ અગાઉ પણ પકડાયો હતો અને આમ એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ નિરંજન વસાવાના માણસો કે ચૈતરભાઈ ધારાસભ્ય સાથે જોડાયેલા લોકો આ દારૂનો ધંધો કરે છે એક બાજુનો દારૂનો ધંધો કરવો છે અને બીજી બાજુ પોલીસ પર માછલા છે અને પોલીસના પટ્ટા ઉતારી લેવાની કે પોલીસને ધમકાવવાના એક આ એક પ્રકારનું એમનું સ્ટંટ છે પહેલાં હાથીના દાંત ચાવવાના જુદા અને હાથીના દાંત દેખાડવાના જુદા એ એ પ્રકારનું એમનું વર્તન છે અને હકીકતમાં તો બે નંબરના ધંધા લોકોને બીવડાવવાનું લોકોની સાથે તોડપાણી કરવાનું એમનો ધંધો છે અને એ ઉપરાંત તમે જોજો એમના સ્ટેટમેન્ટ પણ સોશિયલ મીડિયાથી માંડી મીડિયામાં એ એક પ્રકારના સમાજને ગેરમાર્ગે દોરવાના એમના એવા નિવેદનો હોય છે ક્યારેય પણ એક પણ નિવેદન એવું નથી જોયું ચૈતર વસાવાનું કે નિરંજનનું એ હંમેશા લોકોને ગેરમાર્ગે દોરી શકે એવા જ એમના સ્ટેટમેન્ટ હોય છે અને આખી રાત દારૂ પીવડાવવાનું તમે જોજો આ સ્ટાર બેન્ડ જે વગાડે છે એના સ્ટાર બેડના કારણે સોશિયલ મીડિયામાં મૂકી દે એટલે હજારોની સંખ્યામાં લોકો ભેગા થાય અને એમાં દારૂ પીવડાવી અને બધાને આંખી રાત નચાવે કુદાવે એનાથી યુવાનોમાં પડેલી શક્તિ ખતમ થઈ ગઈ છે એટલે આ લોકોના દારૂ વેચવાના અને લોકોને પીવડાવવાના આ જ ધંધા છે અને સુખ્યાણી સુખાણી વાતો કરવી છે સરકાર પર ટીકા ટિપ્પણી કરવી પડે આ નિરંજન વસાવા કે જેમનો ભય દારૂમાં આજે પકડ્યા બીજી વખત પકડાયો અગાઉ અગાઉ પણ પકડાયો હતો અને એમને બીજું શું કર્યું છે એમ એમની બાજુમાં સામે વૃંદા હોટલ બને વૃંદાન હોટલ એ જે વૃંદાન હોટલ એ છે એ પણ સરકારી કેન્દ્ર સરકારની રેલવેની જગ્યામાં બનાવી છે એની તપાસ ચાલી રહી છે ને એનું પોતાનું બાજુના મકાન કરોડો રૂપિયાનું મકાન બનાવ્યું છે નિરંજન વસાએ નર્મદા જિલ્લા ભારતીય નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ એ વૃંદાન હોટલની બાજુમાં કુંવરપરામાં આલિશાન મકાન બનાવ્યું છે એ એની શું ઇન્કમ છે એનું કોઈ ઇન્કમ નથી ને આવા આવા શું છે એમના આવા બે નંબરના દારૂના ધંધા કરાવવા લોકો પાસે અને ક્યાંક લોકોને ડરાવી ધમકાવી અને આ પ્રકારના તોડપાણી કરવાના આવા ધંધા છે જેટેપાડાના જે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે દેવેન્દ્ર વસાવા દેવેન્દ્રભાઈ વસાવા એને દેવો પણ કહે એને અધિકારીઓને ધમકાવતો વિડીયો વાયરલ થયો છે જે મને પૈસા આપો હપ્તા આપો મારા કાર્યકર્તાઓને મારે દિવાળી કરવાની હોળી કરવાના તમે પૈસા આપો એ પ્રકારના એમના વિડીયો અમારી પાસે છે એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ બધા જ એમાં ચૈતર વસાઓ હોય કે પછી નિરંજન વસાવા હોય કે દેવા વસાવા હોય એ હંમેશા